પોલીસ આટલી હદે ક્રૂર કેમ કોના લીધે આટલી તાનાશાહી બતાવી રહી છે શું કોઈ વ્યક્તિને ગુનો સાબિત થયા વગર આવી રીતે મારી શકે પોલીસ શું કાયદો આની છૂટ આપે છે પોલીસને એક સગીર ઉપર આવી ક્રૂરતા કરવા બદલ એ ગુનેગાર પોલીસને જેલના થવી જોઈએ સવાલ ઘણા છે જવાબ નથી બોટાત શહેરમાં બનેલી ઘટના જેમા આ દીકરાના પરિવારનો આક્ષેપ છે કે બોટાત પોલીસના ચાર પોલીસકર્મી દ્વારા અમારો ભાઈ જે માબાપ વિનાનો દીકરો છે જે અમે બે બહેનો અને મારા દાદા દાદીનો એકનો એક સહારો છે અને એક દુકાને નોકરી કરીને અમારું ગુજરાન ચલાવે છે અને થોડા દિવસ પહેલા એક ચોરીના કેસમાં શંકાસ્પદ તરીકે અમારા આ દીકરાને પકડીને પોલીસ કસ્ટડીમાં લઈ ગયા હતા અને આ દીકરાને અત્યંત ગંભીર રીતે માર માર્યો હતો જેના કારણે અમારા દીકરાની કિડની પર અસર થયો છે તથા અમારા દીકરાની માનસિક સ્થિતિ અત્યંત ગંભીર છે અને ઘટનાની ગંભીરતા જોઈને આ ચાર પોલીસ કર્મીને તાત્કાલિક સસ્પેન્ડ કરવામાં આવ્યા છે અને હજુ પણ આ દીકરો અમદાવાદની એક પ્રાઇવેટ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે પણ સવાલ એ થાય છે કે સત્તર વર્ષના આ દીકરાને મારવાની સત્તા પોલીસને આપી કોને છે શું આ છે આપણું ન્યાયતંત્ર અને શું આગામી સમયમાં આવા કિસ્સાઓને નાથવા માટે સભ્ય સમાજ આગળ આવશે ખરું કે આજે ફરિયાદ છે તેની વિગત મુજબ ગત તારીખ ઓગણીસ આઠના રોજ રાત્રે બે ઈસમો દ્વારા આજે સગીર છે તેને બોટાદ આરટીઓ પાસે મિલિટરી ટોળ ખાતે લઈ જવામાં આવેલો હતો અને ત્યાં તેણે ચોરી કરી છે તેમ કહી અને પોલીસને બોલાવવામાં આવેલી હતી જેમાં પોલીસ કર્મચારીએ જગ્યા ઉપર જઈ અને ત્યારબાદ આ સગીરને પોલીસ સ્ટેશન ખાતે લઈ આવેલા હતા અને ફરિયાદની હકીકત મુજબ ત્યારબાદ તેને ડી સ્ટાફની ઓફિસમાં લઈ જઈ અને માર મારવામાં આવ્યો હોય તેવી હકીકત ફરિયાદમાં જણાવવામાં આવેલ છે આ બનાવની ગંભીરતા ધ્યાને આવતા તરત જ બોટાદ પોલીસ અધિક્ષક દ્વારા આ સગીરને કયા કારણોસર પોલીસ સ્ટેશન લવાયેલ છે તે અંગે ઇન્ક્વાયરી આપવામાં આવી હતી અને ખૂબ ગંભીરતાથી તપાસ કરવામાં આવી હતી જેમાં ભોગ બનનાર પોતે સગીર વયનો હોવાથી તાત્કાલિક તેનું પોતે આપેલી મેડિકલ હિસ્ટ્રી મુજબ નિવેદન પણ નોંધવામાં આવ્યું હતું અને આ નિવેદનમાં પ્રથમ જે સ્ટેટમેન્ટ છે તેમાં પોલીસની સારવાર વિશે કે અન્ય કોઈ બાબતે આ સગીર દ્વારા કોઈ આક્ષેપો કરવામાં આવેલ ન હતા ત્યારબાદ આ સગીર દ્વારા પોલીસ વિરુદ્ધ આક્ષેપો કરવામાં આવતા હોય આ બનાવમાં સંપૂર્ણપણે સત્યતાથી તપાસ થાય તે હેતુસર બોટાદ પોલીસ દ્વારા ફરિયાદ દાખલ કરવામાં આવી છે જે તેની વારીની હાજરીમાં દાખલ કરવામાં આવી છે જેમાં બીએનએસની વિવિધ કલમો જેમ કે બીએનએસની કલમ એકસો વીસ એક એકસો સત્યાવીસ આઠ તથા જુએનાઇલ જસ્ટિસ એક્ટની કલમ પંચોતેર જેમાં જુએનાયલ હોવાથી તથા ગેરકાયદેસર રીતે કસ્ટડીમાં રાખવા બાબતે અને માર મારવા બાબતેની તમામ કલમો હેઠળ ગંભીર ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને તેમાં હાલમાં કાયદેસરની કાર્યવાહી છે તે બોટાદ પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે જેમાં બોટાદ પોલીસ દ્વારા હોસ્પિટલ ખાતેથી મેડિકલ સર્ટિફિકેટ અને અન્ય જે સારવારની હિસ્ટ્રી છે તે મેળવવામાં આવી છે આ જે ફરિયાદ છે તે બોટાદ ટાઉન પોલીસ સ્ટેશનના જે કર્મચારીઓ છે તેમના વિરુદ્ધ દાખલ થઈ છે જેમાં કૌશિકભાઈ જાની અજયભાઈ રોગેશ કુલદીપસિંહ અને અન્ય એક ઈસમ છે તેમના વિરુદ્ધમાં આ ફરિયાદ છે તે આપવામાં આવી છે જેની તપાસ નાયબ પોલીસ અધિક્ષક કક્ષાના વ્યક્તિના સુપરવિઝન હેઠળ ચાલી રહી છે આમાં હાલમાં કાયદાની વિવિધ કલમો હેઠળની જોગવાઈઓ મુજબ કાયદેસરની કાર્યવાહી છે તેની પ્રક્રિયા ચાલુ છે